નમસ્કાર, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. લાંબા સમયથી દુનિયા જેની રાહ જોઈ રહી હતી તેવી જાહેરાત અમેરિકાના ભૌતિક શાસ્ત્રીઓએ કરી. તાજેતરમાં કેલિફોર્નિયામાં આવેલ લોરેન્સ લિવરમોર નેશનલ લેબોરેટરીમાં fusion એનર્જીનો અભ્યાસ કરી રહેલ વૈજ્ઞાનિકોએ પ્રયોગશાળામાં સૂર્યની શક્તિનું પુનઃ ઉત્પાદન કરવામાં સીમાચિહ્ન પાર કરી લીધું છે. તેમણે નાભિકીય સંલયન પ્રક્રિયા દ્વારા ઉર્જા પેદા કરી છે, જેને અંગ્રેજીમાં nuclear fusion કહેવાય છે. બીજા શબ્દોમાં કહીએ તો અમેરિકન વૈજ્ઞાનિકોને પ્રયોગશાળામાં મિની સૂર્યનું સર્જન કરવામાં સફળતા હાંસિલ થઈ હોવાનું જાણવા મળી રહ્યું છે. બ્રહ્માંડમાં આવેલ અનેક તારાઓ અને આપણા સૌથી નજીકના તારા સૂર્ય દ્વારા nuclear fusion પ્રક્રિયા થવાથી ઉર્જા મુક્ત થાય છે. મહત્વની વાત એ છે દર્શક મિત્રો અહીં કે પ્રયોગશાળામાં જે nuclear fusion પ્રક્રિયા શરૂ કરવા કે એક્ટિવ કરવા માટે ઉર્જા વાપરવામાં આવતી હતી, તેના કરતાં વધારે ઉર્જા nuclear fusion પ્રક્રિયા શરૂ થયા બાદ મળી હતી. સરળ ભાષામાં કહીએ તો ઉર્જાના ઇનપુટ કરતા ઉર્જાનો આઉટપુટ પ્રમાણમાં વધારે હતો. તાજેતરમાં દર્શક મિત્રો, વૈજ્ઞાનિકોએ કેટલીક મોટી સફળતાઓ જે મેળવી છે તેમાં જાપાનનું પણ નામ છે કે જ્યાં વિશ્વનું સૌથી મોટું nuclear fusion reactor હવે પ્રયોગો માટે કાર્યરત થઈ ગયું છે. વાત nuclear fusion છે શું તે અંગે કરીએ તો fusion એટલે એકબીજા સાથે જોડાવું. ધારો કે નાના ન્યુક્લિયસ એક સાથે જોડાઈને એક મોટું ન્યુક્લિયસ બને છે. આમાં બે ન્યુક્લિયસ ફ્યુઝ થાય છે અને આ એક સાથે ઘણી બધી energy છૂટી થાય છે. આમાં બે ખૂબ જ નાના ન્યુક્લિયસ એકબીજા સાથે જોડાઈને એક મોટું ન્યુક્લિયસ બનાવે છે. ઉદાહરણ તરીકે આપણે વાત કરીએ તો એક હિલિયમ ન્યુક્લિયસ બનાવવા માટે બે હાઇડ્રોજન ન્યુક્લિયસ ફ્યુઝ થાય છે. ન્યુક્લિયસ ફ્યુઝનને લગતી સમસ્યાઓ શું તે અંગે જો આપણે વાત કરીએ ને દર્શક મિત્રો, તો પરમાણુ પ્રતિક્રિયા પહેલા હાઇડ્રોજનને પ્લાઝમા અવસ્થામાં રૂપાંતરિત કરવાની હોય છે. બીજું કે લાંબા સમય સુધી 100 મિલિયન ડિગ્રી સેલ્સિયસ તાપમાન જાળવી રાખવું પડે છે. ત્રીજું, ચોખ્ખી હકારાત્મક ઉર્જા. સાદી ભાષામાં કહીએ તો ન્યુક્લિયર ફ્યુઝનની તમામ શરતોને પરિપૂર્ણ કરવામાં જેટલી ઉર્જા ખર્ચવામાં આવે છે તેના કરતાં વધુ ઉર્જા ન્યુક્લિયર ફ્યુઝનમાંથી મુક્ત થાય છે. હવે વાત કરીએ વૈજ્ઞાનિકોએ શું ઉપાય શોધી કાઢ્યો, તો કેલિફોર્નિયાની લોરેન્સ લિવરમોર લેબોરેટરી એક સુવિધા બનાવી છે. તેનું કદ 3 ફૂટબોલ મેદાન જેટલું છે. આમાં લેઝર બીમનો ઉપયોગ કરવામાં આવ્યો છે. લેઝર બીમ એટલે કે લેઝર કિરણો, એ લેઝર જે આપણે મેળામાં ખરીદતા હોય છે, માત્ર એનો તફાવત એટલો કે આ લેઝર બીમ ઉચ્ચ સ્તરની ઉર્જા ધરાવે છે. આમાં 192 લેઝર કિરણો ધીમે ધીમે વિસ્તૃત થાય છે રિએક્ટરની અંદર ઉચ્ચ દબાણ અને ઉચ્ચ તાપમાન બનાવવા માટે. સૌ પ્રથમ તો ફ્લેશ લેમ્પ અહીં વીજળીથી પ્રગટાવવામાં આવે છે, જેના કારણે વીજળી પ્રકાશમાં પરિવર્તિત થાય છે અને આ પ્રકાશ લેઝર ગ્લાસના એમ્પ્લીફાયરમાં શોષાય છે. એમ્પ્લીફાયર એક એવું મશીન છે જેના દ્વારા કોઈ પણ કિરણની ઉર્જા વધારી શકાય છે. આ એમ્પ્લીફાયર્સની મદદથી લેઝર કિરણોની ઉર્જા લાખો ગણી વધી જાય છે. પછી આ લેઝર કિરણો રિએક્ટરની અંદર દાખલ કરવામાં આવે છે. 10 mm ટાર્ગેટ પર કેન્દ્રિત છે. પછી તે લક્ષ્યની અંદર ખૂબ જ ઉચ્ચ દબાણ અને તાપમાન બને છે અહીં અને એક સેકન્ડના અંશ કરતાં પણ ઓછા સમયમાં સૂર્ય જેટલી ઉર્જા ઉત્પન્ન થાય છે. દર્શક મિત્રો, હવે આ પ્રક્રિયા દ્વારા નેટ પોઝિટિવ energy બનાવવામાં આવી છે. જો કે આ સકારાત્મક ઉર્જા પાણીની કીટલીને ગરમ કરવા જેટલી છે તેમ કહેવાય છે, પરંતુ ભવિષ્યમાં તેને વધુ વધારી શકાય છે. 1 કિલો nuclear ઇંધણમાંથી ઉત્પન્ન થતી ઉર્જા 40,000 ટન કોલસા જેટલી હોય છે. તેના દ્વારા આપણે પ્રદૂષણ વિના ઉર્જા ઉત્પન્ન કરી શકીએ છીએ. આ ઉર્જાનો ક્યારેય અંત નથી આવતો, કારણ કે તેનું રો મટીરિયલ હાઇડ્રોજન છે, જે આસાનીથી ઉપલબ્ધ છે. દર્શક મિત્રો, આજે મોટાભાગની ઉર્જા તેલ અને કોલસામાંથી જ ઉત્પન્ન થાય છે. જો આ ટેકનોલોજી સફળ થશે તો કહેવાય છે કે ભવિષ્યમાં આપણે ઉર્જા જેવી મૂળભૂત વસ્તુ માટે કોઈ દેશ પર નિર્ભર નહીં રહેવું પડે. શું કહેશો આ અંગે? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. બીજી અનેક ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.